અમરેલી તાલુકામાં ગોડાઉનમાંથી ગેરકાયદેસર જંતુનાશક દવા બનાવતી ફેક્ટરીને ઝડપી પાડતી અમરેલી એસઓજી ટીમ. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહ અમરેલીના માર્ગદર્શન હેઠળ Amreli SOG police inspector R D. Chaudhary તથા એસઓજી પોલીસ રાબ ઇન્સ્પેક્ટર કે.એમ. મોરી તથા એન.બી. ભટ્ટ તથા એસઓજી ટીમ અમરેલી જિલ્લામાં આવા બનાવટી ડુપ્લિકેટ દવાઓ બનાવનાર ઇસમોની માહિતી મેળવી અને તેઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહેલ હોય, જે અન્વયે એસઓજી ટીમ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન ખાનગી બાતમીરાહે હકીકત મળેલ કે અમરેલી સાવરકુંડલા બાયપાસ ચોકડીથી રાધેશ્યામ ચોકડી તરફ જવાના રોડ ઉપર આવેલ પડશાલા ગેસ ગોડાઉનની સામે આવેલ વાડી ખાતે બિનઅધિકૃત જંતુનાશક દવાઓની બનાવવાની ફેક્ટરી તથા દવાઓનો સંગ્રહ થયેલ હોવાની બાતમી મળતા બાતમી વાળી જગ્યાએ એસઓજી પોલીસ સ્ટાફ તથા ખેતીવાડી અધિકારીની રૂબરૂમાં રેડ કરતા બિનઅધિકૃત જંતુનાશક દવાઓનો જથ્થો તથા બનાવવા માટેની સાધન સામગ્રી મળી આવતા મન સિટીમાં રહેતા 47 વર્ષીય અલ્પેશભાઈ ભાનુભાઈ ચોડવડિયા સાથે રેડ વાળી જગ્યાએથી જંતુનાશક દવાની બોટલ નંગ 876, જેની કિંમત રૂપિયા 12,39,400 તથા પ્લાસ્ટિકની બોટલો ઉપર બનાવતી કંપનીના સ્ટીકર ચોંટાડવા તેમજ બોટલો સીલ કરવાના અલગ અલગ કુલ 7 મશીન, જેની કુલ કિંમત રૂપિયા 49,000ના મશીન એમ કુલ કિંમત રૂપિયા 12,88,400 મુજબનો મુદ્દામાલ મળી આવેલ છે અને મજકૂર હાજર મળી આવેલ ઇસમ વિરુદ્ધ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટ્રાર કરી આગળની તપાસ અમરેલી એસઓજી દ્વારા કરવામાં આવી છે.
અમરેલી સિટી બાયપાસ પર સાવરકુંડલા બાયપાસથી રાધેશ્યામ ચોકડી તરફ જતા અલ્કેશભાઈ ભાનુ ચોડવડિયા દ્વારા જંતુનાશક દવાઓના કોઈ લાયસન્સ પરવાનગી વગર જથ્થો રાખી, ખોટા સ્ટીકરો ચડાવી અને ઇલીગલ કોઈ લાયસન્સ વગર ખેડૂતોને છેતરતા હોય તેવો જથ્થો મળી આવે તેવી સ્પષ્ટ બાતમી જિલ્લા એસઓજી પીઆઈ ચૌધરી સાહેબનાઓને મળતા એગ્રીકલ્ચર ઓફિસરની હાજરીમાં સ્થળ તપાસ કરવામાં આવેલ અને તેમની પાસેથી કોઈ લાયસન્સ કે પરવાનગી ન મળી આવતા અને ચેક કરતા કુલ 876 બોટલો કે જે જંતુનાશકના અલગ અલગ લેબલ્સ મારેલા હોય, જેની કુલ કિંમત 12,88,400 મુજબનો મુદ્દામાલ સ્થળ પર મળી આવેલ, જેને સીઝ કરી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં હાલમાં જંતુનાશક દવા અધિનિયમ તથા બીએનએસએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.